વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ એક સ્માર્ટ ચાર્ટ બનાવીશું. અહીં આપણે એક એવો સ્માર્ટ ચાર્ટ બનાવીશું જે વાહનો વિશેની માહિતી આપે છે. સુમિતા નામની છોકરી રસ્તા પર અડધા કલાક ઊભા રહીને જુએ છે કે આ રસ્તા પરથી કયા કયા વાહનો પસાર થાય છે અને તેની નોંધ એ આવૃત્તિ કોષ્ટક સ્વરૂપે કરે છે. તો ચલો આ ચાર્ટને જોઈએ. સૌથી પહેલાં છે રસ્તા પરના આવૃત્તિ ચિહ્નો, એટલે કે રસ્તા પરથી જે વાહનો પસાર થાય છે તેના આવૃત્તિ ચિહ્નો. આપણે જોઈએ તો કયા કયા વાહન તેણે જોયા છે? સાયકલ, કાર, રિક્ષા, બસ, પેડલ રિક્ષા એટલે કે જે પગથી ચલાવાતી રિક્ષા હોય અને ખટારો. હવે જેટલા પણ વાહનો પસાર થયા છે એ મુજબ એમણે આવૃત્તિ ચિહ્નો મૂકેલા છે. તો આપણે આ પરથી સંખ્યા મેળવતા જઈશું. આખું જે એક આકાર દેખાય છે આવૃત્તિ ચિહ્નનો એ પાંચને પ્રેઝન્ટ કરે છે, એટલે કે એક ચિહ્ન બરાબર પાંચ વાહન. હવે જોઈએ કે સાયકલ કેટલી થાય છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ આખા અને ત્રણ લાઈન બીજી. તો પાંચ આખા માટે પાંચ પાંચ પચીસ અને ત્રણ બીજી એટલે અઠ્યાવીસ. કાર માટે પાંચને પાંચ દસ અને બે બાર. ત્યારબાદ રિક્ષા માટે પાંચ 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 એટલે કે પાંચ પછી દસ પંદર અને ત્રણ બીજા એટલે કે અઢાર. બસ માટે પાંચ ત્રણ પંદર. પેડલ રિક્ષા માટે પાંચ ચાર વીસ અને ચાર બીજા એટલે કે વીસને ચાર ચોવીસ અને ખટારા માટે પાંચને એક છ. કુલ વાહનો થશે એકસો ને ત્રણ. હવે આ પરથી આપણે થોડા પ્રશ્નોના જવાબ મેળવીએ. જો કુલ વાહનો કેટલા એવું પૂછવામાં આવે તો આપણે કહીશું કુલ વાહનો એકસો ને ત્રણ થાય છે. સુમિતાએ અડધા કલાકમાં રસ્તા પર કુલ કેટલા વાહનો જોયા? તો આપણે બધા જ વાહનોનો સરવાળો કરી અને જવાબ મેળવીશું એકસો ને ત્રણ. ત્યારબાદ સુમિતાએ અડધા કલાકમાં રસ્તા પર કુલ ત્રણ એકસો ત્રણ વાહનો જોયા એવું લખીશું. બીજો પ્રશ્ન જોઈએ, ખટારાની સંખ્યા કરતાં રિક્ષાની સંખ્યા ત્રણ ગણી છે એ સાચું છે કે ખોટું? તો જુઓ, ખટારાની સંખ્યા છે છ અને રિક્ષા છે અઢાર. તો છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર. તો છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર એનો મતલબ કે ત્રણ ગણી સંખ્યા છે. આ વિધાન સાચું છે. ત્યારબાદ વધુ સાત ખટારા અને બે બસ માટેના આવૃત્તિ ચિહ્નો મૂકો. તો ખટારામાં આપણે જો વધારે સાત ખટારા કરવા છે અને બસ માટે બે બસ વધારવી છે તો આ આવૃત્તિ ચિહ્નો છે એમાં આપણે આ બે ચિહ્ન ઉમેરવા પડશે. સાત ખટારા માટે આ અને બે રિક્ષા માટે આ. તો આવી રીતે આપણે આવૃત્તિ કોષ્ટક પરથી માહિતી મેળવી શકીએ અને ઉમેરી શકીએ.